જૂનાગઢથી નજીક આવેલા માધવપુર ગામે ઐતિહાસિક નગરી માધવરાયજી મંદિર 342 કરોડના ખર્ચે નવનિર્માણ પામશે. જૂનાગઢથી એકદમ નજીક માધવપુર ગામ આવેલું છે અને અહીંયા 5000 વર્ષ પૂર્વેનું પૌરાણિક માધવરાયજીનું મંદિર આવેલું છે. રૂક્ષ્મણીજી અને શ્રી કૃષ્ણના વિવાહ અહીંયા જ થયા હતા. માધવરાયજીના દર્શન કરવા દેશ વિદેશમાંથી દર વર્ષે લાખો લોકો દર્શન કરવા માટે આવે છે. સરકાર દ્વારા 342 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને રૂક્ષ્મણી મંદિર, માધવરાયજી મંદિર, મોટો ગેટ, બ્રહ્મકુંડનો ગેટ, પાંચ પાંડવોની મઢી ઉપરાંત સમુદ્ર કિનારાની ચોપાટી, આ બધા જ કામ ગોકુળ ગતિએ ચાલતા હોય અને હજુ તો મુખ્ય મંદિરની બાજુમાં આંગણવાડી, લાઇબ્રેરી, કન્યા શાળાનું ડિમોલિશન બાકી હોય. આ ડેમોલિશન થયા પછી જ મુખ્ય મંદિરનું નવનિર્માણ થઈ શકે તેમ છે. ગામ લોકો માંગ કરી રહ્યા છે કે 3 વર્ષ થવા આવ્યા છતાં હજુ આ કામ પૂર્ણ થવામાં નથી આવ્યું. કામ એકદમ ગોકળ ગતિએ ચાલુ છે. ગામના રહીશો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે અમારા ગામ અને મંદિરનો વિકાસ ઝડપથી થાય તો ટુરિઝમનો વિકાસ થાય, તો મોટા પ્રમાણમાં ટુરિસ્ટો આવે અને બહોળી સંખ્યામાં લોકોને રોજીરોટી પણ મળી શકે એમ છે.
માધવપુરમાં બ્રહ્મકુંડ આવેલો છે. આ તમે જોઈ શકો છો કે ઐતિહાસિક બ્રહ્મકુંડ છે. શ્રી કૃષ્ણ ભગવાન, બ્રહ્મા અને પાંચ પાંડવો. તો આ વિકાસના કામો થઈ રહ્યા છે અહીંયા. ખાસ તો તમે જોઈ શકો છો કે પાંચ પાંડવની મઢી અહીંયા ઐતિહાસિક હતી વર્ષો પહેલાં, એટલે શ્રી કૃષ્ણ જે મહાભારત વખતમાં. તો અહીંયા આજે આ વિકાસના કામો થઈ રહ્યા છે. મઢી તો હજુ નથી બની અને બ્રહ્મકુંડ ખાસ તૈયાર કરવામાં આવી રહ્યો છે. અને આ તમે જોઈ શકો છો કે આ બ્રહ્મ ગેટ છે, એટલે આખો જે આ બ્રહ્મકુંડ છે આનો ગેટ છે, એટલે કામ અધૂરું છે હજી. આના જે ગેટ છે, ગેટ જે ગેટ ચડાવવાનો હોય આ ચડાવવામાં નથી આવેલા. તો વિકાસના કામો તો સરકાર કરી રહી છે, પણ ગોકળ ગતિએ ચાલે છે. ગામ લોકો ખાસ માંગ કરી રહ્યા છે. રૂક્ષ્મણી મંદિર, માધવરાયજી મંદિર, માધવરાયજી મંદિરનો મુખ્ય ગેટ, બ્રહ્મકુંડનો મુખ્ય ગેટ અને જે મોટો ગેટ એટલે રૂક્ષ્મણી ગેટ. તો તમે જોઈ શકો છો કે આ ચોપાટી, આ દરિયો, તો વિકાસ માટે 350 કરોડ જેટલી રકમ ખાસ સરકારે આ ફાળવેલી છે. અને લગભગ 3-4 વર્ષ થવા આવ્યા અને આ કામ ચાલુ હોય તો ગામ લોકો માંગ કરી રહ્યા છે ગોકળ ગતિએ કામ ચાલુ છે, ખાસ તો ઝડપથી કામ થાય. અને દરિયા કિનારો તમે જોઈ શકો એટલે અંડમાન નિકોબાર કરતાં પણ સુંદર બીચ, એકદમ બ્યુટીફુલ. તો પ્રવાસન જે છે આ સરકાર અહીંયા વિકાસ આ પણ કરી શકે એમ છે ખાસ.
ગામ લોકોની ખાસ માંગ છે ઝડપથી કામ જે પૂરા કરવામાં આવે. બીજી વાત તમે કરવા જાઓ તો શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના જે વિવાહ અહીંયા ચૈત્ર મહિનામાં થાય છે, તો રાજનેતાઓ, રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, મુખ્યમંત્રીઓ અને જે નેતાઓ છે કેન્દ્રના, ખાસ અહીંયા પધારતા હોય. તો ઐતિહાસિક નગરી માધવપુર છે અને શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર ખાસ અહીંયા આવેલું છે. વિકાસ ખાસ લોકો જે વિકાસ માંગી રહ્યા છે. આ માધવરાયજી મંદિર છે, તમે જોઈ શકો છો કે એમનો જે ગેટ થઈ રહ્યો છે, એટલે આના જે બારણા છે, બારણા ચડાવવાના બાકી છે. એટલે આ મુખ્ય રોડ છે, એટલે તમે જોઈ શકો છો કે આમાં હજુ ડિમોલેશન બાકી છે, રોડ પણ નથી થયો, એટલે આ પણ રોડ પહોળો કરવાનો હોય. અને આ ગેટ તમે જોઈ શકો છો, એટલે આમાં જે હજી કામ ચાલુ છે, બારણા ગોકળ ગતિએ કામ ચાલુ છે, બારણા પણ ચડાવવાના બાકી હોય. માધવપુર રૂક્ષ્મણી મંદિર, એટલે આ તમે જોઈ શકો છો કે મુખ્ય રોડ છે અને આ જે સરકારે પૈસા ફાળવ્યા છે એટલે વિકાસના કામ થઈ રહ્યા, મંદિરનું ખાસ કામ ચાલુ છે. આ ગેટ બની રહ્યો છે. ગામ લોકો છે, આપણે પૂછીશું આ કયો રોડ છે?
આ મેન રૂક્ષ્મણી મંદિરનો રોડ છે, માધવ રૂક્ષ્મણી મંદિર, બરોબર.
હા,
અને તે માટે સરકારે જે પૈસા ફાળવ્યા, આ તે ગમે તે કર્યું હોય તો વહેલાસર બને તેવી અમારી નમ્ર વિનંતી છે.
તમે જોઈ શકો છો, એટલે આ જે વિકાસના કામોને બધું છે, સરકારે પૈસા ફાળવી દીધા, પણ ગ્રામ લોકો માંગ કરી રહ્યા છે કે આ જે ગેટ છે, આ જે મંદિરના કામ છે, આ વિકાસના કામ છે, આ જે બ્રહ્મકુંડ છે, પછી બે ગેટ છે, આ બ્રહ્મકુંડનો ગેટ, આ મોટો ઝાપો ગેટ અને મુખ્ય માધવરાયજી મંદિરનો ગેટ. તો આ જે ઝડપથી બને એના માટે ગામ લોકો ખાસ માંગ કરી રહ્યા છે. કામ તો ચાલુ જ છે, પણ આ ઝડપથી બને આ ખાસ માંગ ગામ લોકો કરી રહ્યા છે. Mahesh Kathiria, GTV news, Madhavpur.